જય માતાજી. 19 તારીખને અમાસ આવી રહી છે અને આ અમાસ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તો આ અમાસનો આ ઉપાય જરૂરથી કરજો. તે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક બનશે અને ધારેલા કાર્યમાં સફળતાઓ મળશે અને પિતૃઓની કૃપા પણ થશે. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. એ પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. અમાસના દિવસે સવારના સમયે પીપળે એક લોટો જળ, કાળા તલ અને દૂધ મિશ્રિત કરીને પીપળાને અર્પણ કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. અને એ જ દિવસે સંધ્યાના સમયે ઘરના ઉંબરે ચાર મુખી દીવો પ્રજ્વલિત કરવો અને ચારેય વાટ એક જ કોડિયામાં મૂકવી અને સરસવના તેલથી દીવો પ્રજ્વલિત કરવો અને તેની અંદર 7 લવિંગ, 7 મરી અને સરસવના દાણા પધરાવો અને 12 દાણા અડદના પધરાવો. આ રીતે તમારા ઘરના ઉંબરે અમાસના દિવસે દીવો કરો છો તો તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે અને પિતૃદેવતાઓની કૃપા થશે અને મા લક્ષ્મીનો પણ વાસ થશે. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.